અખિલ ભારતીય લખારા મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષને સમાજના કેટલાક લોકો દ્વારા ખોટી રીતે બદનામ કરાતા હોય, જેથી ન્યાયની માંગ સાથે surat police કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. surat police કમિશનર કચેરી આવેદનપત્ર આપવા પહોંચેલા અખિલ ભારતીય લખારા મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ જયેશ કેશવલાલ લખારાએ જણાવ્યું હતું કે તેઓના જ સમાજના પ્રકાશચંદ્ર ચાંદમલ લખારા, બાબુલાલ ચાંદમલ લખારા, ગોપાલ નંદલાલ લખારા, રમેશચંદ્ર ભોલીરામ લખારા અને બાબુલાલ ઓમકારલાલ લખારાઓએ તેઓને ખોટી રીતે હેરાન કરાય છે. તેઓની બદનામી થાય તે રીતે વોટ્સએપ પર મેસેજો કરાય છે, જેથી તેઓ દ્વારા આવી રીતે હેરાન પરેશાન કરવાના કારણે જયેશ લખારાનો પારિવારિક માનસિક ત્રાણ અનુભવી રહ્યો છે. જેથી ન્યાય અપાવવાની માંગ સાથે surat police કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. સાંભળો શું કહે છે જયેશ લખારા.
મારું નામ જયેશ કેશવલાલ લખારા.
શાના માટે આજે કમિશનર કચેરી આવ્યા?
સર, હું લગભગ પાછલા દોઢ વર્ષથી માનસિક રીતે ત્રાસ ઝેલી રહ્યો છું. મારા સમાજના અમુક લોકો છે જે મને વારંવાર વોટ્સઅપ ઉપર હેરાન કરી રહ્યા છે. હકીકતમાં એમ જોવા જાઓ તો હું સમાજનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું, અખિલ ભારતીય લખેરા મહાસભાનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું અને મારી એક સમાજમાં સારી એવી માન સન્માન અને પ્રતિષ્ઠા છે. એ પ્રતિષ્ઠાને ખરાબ કરવા માટે અમુક લોકો મને પાછલા દોઢ વર્ષથી હેરાન પરેશાન કરી રહ્યા છે અને વોટ્સઅપ ઉપર મારા ખિલાફ જે બીભત્સ ટિપ્પણીઓ કરી રહ્યા છે અને એ બાબતને લઈને મારી આખી ફેમિલી જે છે એ વારંવાર ત્રાહિત થઈ રહી છે. હું તમને એ પણ જણાવી દઉં કે મારા પરિવારમાં આ લોકો જે ઘટનાઓ ઘટી છે, આ લોકો જેવી રીતના વોટ્સઅપ બાજી કરી છે એનાથી મારા ભાભી પણ એક્સપાયર થઈ ગયા છે. એમને એટેક આવી ગયો હતો અને એ એક્સપાયર થઈ ગયા. અને હાલમાં કન્ડિશન એવી છે કે મારા મધર જે છે એ લગભગ સિત્તેર વર્ષની એજ ધરાવે છે, મારા ફાધર છે બરાબર, એ લોકો પણ માનસિક તાણ ભોગવી રહ્યા છે. અહીં સુધી કે મારા બાળકો અને મારા વાઈફ પણ, મારી ફેમિલીને એ લોકોએ વારંવાર ટોર્ચર કર્યું છે, જેનાથી કંટાળીને મેં આ પગલું ભર્યો છે.
શાનું આ હેરાનગતિ શાના માટે થઈ રહી?
હેરાનગતિ મૂળ તો એ જ છે કે મારી સામાજિક પ્રતિષ્ઠા છે એને બદનામ કરવા માટે. બાકી આ લોકોનું એક નવયુગ મંડળ ચાલતું હતું, બરોબર છે, એમાં પૈસાનું લેવડ દેવડનો છે, એ એની બેલેન્સ શીટ સમાજની વચ્ચે મૂકી દીધેલી છે અને એની જેમ જેમ એની લોનની રિકવરી થાય છે તેમ તેમ લોકોને ચૂકવવા ચૂકવણું પણ થઈ રહ્યું છે. જ્યારે કે હું હાલની તારીખમાં નવયુગ મંડળનો પ્રાથમિક સદસ્ય પણ નથી.
અખિલ ભારતીય લખારા મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષને વારંવાર બદનામ કરનારા સામે કડકમાં કડક પગલાં લઈ ન્યાય આપવામાં આવે તેવી માંગ પણ આવેદનપત્રમાં કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.